સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે 69મી અખિલ ભારતીય અંડર 14, 17 અને 19 શાળાકીય જિલ્લા કક્ષાની હોકી સ્પર્ધા યોજવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે લીંબડી ખાતે આવેલ રમતગમત ગ્રાઉન્ડ ખાતે હોકી કન્વીનર ઝાલા જયદેવસિંહ માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ તેમજ શહેરી કક્ષાએથી અલગ અલગ શાળાઓની વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રમતગમત સ્પર્ધામાં શિલ્પાબેન પરમાર, કોચ દિગુબા ગોહિલ, જિલ્લા ડીએલએસએસ કોચ સુમિતભાઈ સહિતના હાજર રહ્યા હતા. આ સમગ્ર રમત દરમિયાન જયેશભાઈ સભા દ્વારા વ્યવસ્થાપન ઊભું કરવામાં આવ્યું હતું. આ હોકી સ્પર્ધામાં વિજેતા ટીમ આવનાર સમયમાં રાજ્ય કક્ષાએ રમવા જશે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.